વડોદરા શહેરના સુસેન ચાર રસ્તા પાસે આવેલા શનિદેવ મંદિરના પ્રાંગણમાં અસામાજિક તત્વો દ્વારા તુલસીનું બનાવેલું કુંડું તોડી પાડવામાં આવ્યું. વડોદરા શહેર સુસેન તરસાલી રિંગ રોડ ખાતે આવેલા શનિદેવ મંદિરના પ્રાંગણમાં બનાવેલા તુલસીના કુંડાનું અસામાજિક તત્વો દ્વારા મોડી રાત્રે તોડી પાડવામાં આવ્યું હતું. ત્યારે સાંઈ શનિ મંદિર છેલ્લા પાંત્રીસ વર્ષથી જૂનું મંદિર આવેલું છે, ત્યાં અવારનવાર અસામાજિક તત્વો દ્વારા મંદિરને નુકસાન પહોંચાડવાનું કૃત્ય કરવામાં આવતું હોય છે. ત્યારે ગત મોડી રાત્રે અસામાજિક તત્વો દ્વારા મંદિરના રહેલા તુલસીનો ક્યારો તોડી પાડવામાં આવ્યો હતો. ત્યારે મંદિરના સેવકને સવારે છ વાગે જાણ થતાં મંદિર ખાતે દોડી આવ્યા હતા અને આજુબાજુ પૂછપરછ કરવામાં આવી હતી, પરંતુ ત્યાં પણ બાજુમાં આવેલા કોમ્પ્લેક્સના સીસીટીવી કેમેરા ન હોવાને લીધે તે માટે પોલીસ ફરિયાદ નોંધાવી હતી.
અહીં આ સુસેન તરસાલી રિંગ પર સાઈ શનિ મંદિર છે, જે ત્રીસ વર્ષ જૂનું છે. અને આ એક ભાઈએ રાતે કંઈક દોઢ બે વાગે જાણવા મળ્યું છે કે આ તુલસીનો કેરો તોડી નાખ્યો છે. વૃંદાવન ત્રીસ વર્ષ જૂનું હતું આ કેરો, અને કંઈ અસંતોષી કે જે વિધર્મીવાળાએ કોઈ તોડી છે ખ્યાલ નથી, પણ સવારે મેં આવીને જોયું તો આ બધું તૂટેલું હતું. એટલે મેં અમે અમારી એવી માંગણી છે, મારી એવી માંગણી છે કે પોલીસ ઇન્ક્વાયરી થાય. અને આ જેને કર્યું છે, આ ત્રીસ વર્ષ જૂનું વૃંદાવન છે અને અહીંના આજુબાજુના વિસ્તારના લેડીઝો એને બધું આવીને તુલસીની રોજ પૂજા કરતા હતા. હવે એને શું નડતું તો એ એ જ જાણે, એણે આવીને આ વસ્તુ રાતે બે વાગે તોડી છે એવું જાણવા મળ્યું છે મને. અમે સવારે આ છ વાગે અહીંથી નીકળ્યો ને તો જોયું તો આ વૃંદાવન તૂટેલું હતું.
આજુબાજુમાં કોઈ સીસીટીવી છે ખરા?
ખરા આજુબાજુમાં ખરા એક બે ચાર જણ છે, કદાચ એ એ હશે કે બીજા હશે, એ પોલીસને તપાસ કરે એવી અમારી મારી માંગણી છે.
તમે શું માનો છો કે આ જે પેવર બ્લોક અહીંયા લગાયા છે એ ભાઈએ કઈ રાતના બી કોઈ આવીને આવ્યું નાખ્યા છે કે એવું તમને લાગી રહ્યું છે?
આ એક એક ભાઈ છે, રાતે બધું ભેગું કરે છે, બ્લોકો આજુબાજુમાંથી ઉચકીને આજુ બ્લોક ભેગા કરે છે અને એને આ કોમ્પ્લેક્સ આ જોયું છે, તમે જોયું હશે, ત્યાં ઢગલા કરતો રહે છે એ માણસ.
એટલે કોઈ માનસિક રીતે એવું તો નહીં ને ભાઈ?
ના ના, માનસિક નથી, એ સારી રીતે જાણે છે. એને બધાની ઓળખાણો બી આપે છે કે હું રંજનબેનને ઓળખું છું, આપણે રામસિંહ રાઠવાને ઓળખું છું, બધા મારી ઘરે આવે છે, એ બધી વાતો કર્યા કરે છે. અમે પણ એ વ્યક્તિ અહીંયા કોમ્પ્લેક્સમાં જ રહે છે, નામ બહુ ખ્યાલ નથી મને એનું. મારું હું સંજય પાટીલ.
Subscribe now and press the bell icon. Never miss an update.